ઘનશ્યામ મહારાજની જય. ભક્તો, આજે આપણે વચનામૃતની કથા લઈને આવી ગયા છે. આપણે આ ચેનલમાં બધાનું સ્વાગત છે અને બધા જ્યારે ભક્તોનો જય સ્વામિનારાયણ. ભક્તો, આજે આપણે સારંગપુરનું આઠમું વચનામૃત અને નવમું વચનામૃતની આપણે કથા કરવાની છે. તો આ કથા તમે પૂરેપૂરે સાંભળજો. અને જે હરિભક્તોને ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને જો ભગવાનના વાઘા ઓનલાઈન ખરીદવા હોય તો તમે અમારી પાસેથી મગાવી શકો છો. અમારો મોબાઈલ નંબર 6354451482, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકો છો. હવે આપણે ભગવાનની કથા સાંભળીશું, વચનામૃત 8 અને વચનામૃત 9. આ વચનામૃતમાં મહારાજે આપણને જે આજ્ઞા કરી હોય એ પ્રમાણે આપણે વર્તન કરીને આપણે આપણા જીવાત્માના મોક્ષ અર્થે આ કાર્ય કરીએ તો વધારે સારું અને મહારાજનો આપણે ઉપર રાજીપો રહેશે. બોલો ઘનશ્યામ મહારાજની જય. સંવત 1877ના શ્રાવણ વદી દ્વાદશીને દિવસે સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ ગામ શ્રી સારંગપુર મધ્યે જેવા ખાચરના દરબારમાં ઉત્તરાદે 12 ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર બિરાજમાન હતા અને સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તોની સભા ભરાઈને બેઠી હતી. પછી ચૈતન્યાનંદ સ્વામીએ પૂછ્યું જે હે મહારાજ, ઈર્ષાનું શું રૂપ છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા જે જેના હૃદયમાં માન હોય તે માનમાંથી ઈર્ષા પ્રવર્તે છે અને ક્રોધ, મત્સર એ અસૂયા એ પણ માનમાંથી પ્રવર્તે છે અને ઈર્ષાનું એ રૂપ છે જે પોતાથી જે મોટા હોય તો પણ તેનું જ્યારે સન્માન થાય ત્યારે તેને દેખી શકે નહીં. એવો જેનો સ્વભાવ હોય તેને એમ જાણવું જે આના હૈયામાં ઈર્ષા છે અને યથાર્થ ઈર્ષાવાળો જે હોય તે તો કોઈની મોટાઈને દેખી શકે નહીં. આઠમું વચનામૃત પૂરું થયું. હવે આપણે નવમા વચનામૃતની કથા સાંભળીશું ભક્તો. ઘનશ્યામ મહારાજની જય. સંવત 1877ના શ્રાવણ વદી તેરસને દિવસે સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ પોતાના ભક્તજનને સુખ દેવાને અર્થે સારંગપુરથી ચાલ્યા તે ગામ શ્રી કુંડળ પધાર્યા અને તે કુંડળ મધ્યે અમરાપટ નગરના આથમણા ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર ઉતરાદે મુખારવિંદ બિરાજમાન હતા અને મસ્તક ઉપર ધોળી પાગ બાંધી હતી અને ધોળી પછેડી ઓઢી હતી તથા ધોળો સુરવાર પહેર્યો હતો તથા ધોળો અંગરખો પહેર્યો હતો અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તોની સભા ભરીને બેઠી હતી. પછી મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો જે હે મહારાજ, જીવના હૃદયમાં યુગના ધર્મ પ્રવર્તે છે તેનું શું કારણ છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે યુગના ધર્મ પ્રવર્તે છે, જે યુગમાં ધર્મ પ્રવર્તે છે તેનું કારણ તો ગુણ છે. તે જ્યારે શુદ્ધ સત્વ ગુણ વર્તતો હોય ત્યારે તેના હૈયામાં સતયુગની પ્રવૃત્તિ હોય, અને જ્યારે સત્વ અને રજોગુણ ભેળા વર્તતા હોય ત્યારે તેના હૈયામાં ત્રેતાયુગની પ્રવૃત્તિ હોય, અને જ્યારે રજોગુણ અને તમોગુણ ભેળા વર્તતા હોય ત્યારે તેના હૈયામાં દ્વાપર યુગની પ્રવૃત્તિ હોય, અને જ્યારે એકલો તમોગુણ વર્તતો હોય ત્યારે તેના હૈયામાં કળિયુગની પ્રવૃત્તિ હોય. એમ ગુણે કરીને યોગની પ્રવૃત્તિ છે. પછી વળી મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો, જે ગુણની પ્રવૃત્તિ થયાનો શું હેતુ છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે ગુણની પ્રવૃત્તિનું કારણ તો કર્મ છે. તે જેવા પૂર્વકર્મ હોય તેવા ગુણની પ્રવૃત્તિ થાય છે. માટે જેને રજોગુણ ને તમોગુણ વર્તતા હોય ને તે જો એકાગ્ર થઈને ભગવાનનું ધ્યાન કરવા જાય તો થાય નહીં. માટે એવાને તો આત્મનિષ્ઠાનું બળ રાખવું અને ભગવાનના મહિમાનું બળ રાખવું ને એમ સમજવું જે હું તો આત્મા છું, તે મારા વિશે માયાકૃત ઉપાધિ હોય નહીં ને હું તો ગુણાતીત છું, અને ભગવાનનો મહિમા એમ વિચારવો જે અજામેલ મહાપાપી હતો અને દીકરાના યોગે નારાયણ એવું નામ લીધું, તે સર્વે પાપથી છૂટીને પરમ પદને પામ્યો. તો મને તો તે ભગવાન પ્રત્યક્ષ મળ્યા છે અને રાત દિવસ તે ભગવાનનું હું નામ લઉં છું, માટે હું તો કૃતાર્થ થયો છું. એવી રીતે વિચારીને આનંદમાં રહેવું. પણ જેને રજોગુણ ને તમોગુણ વર્તતા હોય તેને ધ્યાન ધારણાને અર્થ આગ્રહ કરવો નહીં અને જેવું બની આવે એવું ભજન સ્મરણ કરવું ને દેહે કરીને ભગવાનની તથા સંતની પરિચર્ચા શ્રદ્ધાએ સહિત કરવી ને પોતાના ધર્મમાં રહેવું ને પોતાને પૂર્ણ કામ માનવું. પછી વળી મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું, જેને તામસિક કર્મ તથા જેને તામસી કર્મ ઘણા હોય તેના હૈયામાં કળિયુગ વર્તે, તે કોઈ ઉપાયે ટળે કે ન ટળે? પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે જો એને સંત તથા પરમેશ્વરના વચનને વિશે અતિશય શ્રદ્ધા હોય અને અતિ દૃઢ વિશ્વાસ હોય તો ગમે તેવા તામસી કર્મ હોય પણ તેનો નાશ થઈ જાય અને કળિયુગના ધર્મ ઘટીને સતયુગના ધર્મ હોય તે વર્તે. માટે અતિ સાચે ભાવે કરીને સત્સંગ કરવો તો તેને કોઈ જાતનો દોષ હૈયામાં રહે નહીં અને દેહ છતાં જ બ્રહ્મરૂપ થઈ જાય. પછી સ્વયં પ્રકાશાનંદ સ્વામીએ પૂછ્યું, જે સ્થાન તે કેને કહીએ? પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે ચાર વર્ણ અને ચાર આશ્રમ તેને જે પોતપોતાનો ધર્મ તેને સ્થાન જાણવો. અને તમે ત્યાગી છો તે તમારાથી જો ત્યાગનો પક્ષ મૂકીને ગૃહસ્થને માર્ગે ચલાય તો તે સ્થાન થકી ભ્રષ્ટ થવાનું એમ જાણવું. માટે ગમે તેવો આપતકાળ પડે અથવા અમે આજ્ઞા કરીએ તો પણ તમારે પોતાના ધર્મમાંથી ચડવું નહીં. અને જેમ ગૃહસ્થ વસ્ત્ર તથા અલંકાર કરીને અમારી પૂજા કરવાની ઈચ્છે તેમ તમારે ઈચ્છવું નહીં. તમારે તો પત્ર, પુષ્પ, ફળ અને જળે કરીને પૂજા કરવી ને એવી પૂજા એ કરીને જ આનંદ માનવો, પણ પોતાના ધર્મમાંથી ચલાયમાન થઈને પરમેશ્વરની પૂજા કરવી એ ઠીક નહીં. માટે સર્વેને પોતાના ધર્મમાં રહ્યા થકા જેટલી પૂજા થાય તેટલી કરવી એ અમારી આજ્ઞા છે, તેને દૃઢ કરીને સર્વે રાખજો. એથી સારંગપુરનું નવમું વચનામૃત અહીં પૂર્ણ થયું. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. ભક્તો, આ ચેનલમાં જો તમે નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે ને બધી કથાનો લાભ મળે. તો અત્યારે બસ આટલું જ, મને રજા આપો. આપણે ફરીને એક નવા વિડીયો સાથે મળશે, ત્યાં લગી બધા જ હરિભક્તોને જય સ્વામિનારાયણ.